ભાવનગર. ભાવનગર જિલ્લાને ગોહિલવાડ, સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી તેમજ યુકેલિપ્ટસના જિલ્લા તરીકે ઓળખવામાં આવે છે. ભાવનગર જિલ્લાના આવેલ તાલુકા: ભાવનગર, મહુવા, પાલીતાણા, તળાજા, સિહોર, વલભીપુર, જેસર, ઘોઘા, ગારિયાધાર અને ઉમરાળા. ભાવનગર જિલ્લાનો ઇતિહાસ જાણીએ. રાજસ્થાનના મારવાડના ગોહિલ રાજપૂતો ત્યાં નાના મોટા યુદ્ધથી કંટાળી ઈસવીસન 1260માં ગુજરાતના દરિયા કિનારે આવી આવ્યા હતા. ઈસવીસન 1723માં અખાત્રીજના દિવસે મહારાજા ભાવસિંહજી પ્રથમે વડવા ગામ નજીક જળ અને સ્થળના સંગમ સ્થાને ભાવનગરની સ્થાપના કરી. મહારાજા તખ્તસિંહજી દ્વારા ભાવનગરનો ખૂબ વિકાસ થયો. ભાવનગર એ ગોહિલ રાજવી સેજકજી ગોહિલના નામ પરથી આ પ્રદેશ ગોહિલવાડ તરીકે જાણીતો બન્યો. ભાવનગર રાજ્ય અંતર્ગત ઘણા બધા રજવાડાઓ આવતા, જેમાં ભાવનગર અને પાલીતાણા મુખ્ય ગણાતા. સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા ભારતના રજવાડાઓના એકીકરણ સમયે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સૌપ્રથમ ભાવનગર રજવાડું સરદાર પટેલને અર્પણ કર્યું. 15 જાન્યુઆરી 1948ના રોજ મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ ભાવનગરમાં સ્વતંત્ર રાજ્યતંત્રની રચના કરી. બળવંતરાય મહેતાને મુખ્યમંત્રી બનાવ્યા. આ ઉપરાંત ભાવનગરના વિકાસમાં દીવાન પ્રભાશંકર પટણીએ ખૂબ મોટો ફાળો આપ્યો. સંસ્થાઓ: મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી, તેની સ્થાપના 1978, વર્ષ 2012માં ભાવનગર યુનિવર્સિટીને કૃષ્ણકુમારસિંહજીનું નામ અપાયું. લોકમિલાપ, મહેન્દ્ર મેઘાણી દ્વારા સંચાલિત સંસ્થા. લોકભારતી વિદ્યાપીઠ સણોસરા, મનુભાઈ પંચોળી દ્વારા આ સંચાલિત ગ્રામ્ય શિક્ષણ આપતી સંસ્થા. દક્ષિણામૂર્તિ આમલા, નાનાભાઈ ભટ્ટ દ્વારા સ્થાપિત સંસ્થા. શામળદાસ કોલેજ, મહારાજા તખ્તસિંહજી દ્વારા વર્ષ 1885માં સ્થાપિત આ કોલેજમાં મહાત્મા ગાંધીજીએ અભ્યાસ કર્યો હતો.
પુસ્તકાલયો: Barton library museum, Gandhi Smriti museum, Sardar Smriti. પર્વતો અને ડુંગરો: શેત્રુંજય પર્વત, ખોખરાના ડુંગર, તળાજાના ડુંગરો. નદીઓ: કાળુભાર નદી, શેત્રુંજી નદી, માલણ નદી, ઘેલો, રંઘોળી, બગડ, કેરી, સુખભાદર વગેરે. સિંચાઈ યોજનાઓ: રાજસ્થળી ડેમ, જે શેત્રુંજી નદી પર આવેલો છે અને પાલીતાણામાં છે. નદી કિનારે વસેલા શહેરો: વલભીપુર ઘેલો નદીના કિનારે આવેલું છે, મહુવા માલણ નદીના કિનારે આવેલું છે અને બગદાણા બગડ નદીના કિનારે આવેલું છે. જાણીતા બેટ: પીરમબેટ, જેગરી બેટ, રોણિયો બેટ, સુલતાનપુર બેટ અને માલબેટ. અભયારણ્યો: વેળાવદર કાળિયાર નેશનલ પાર્ક, જે વલભીપુરમાં આવેલું છે. હાથબ કાચબા ઉછેર કેન્દ્ર. બંદરો: ભાવનગર, અલંગ, ઘોઘા બંદર. ભાવનગરમાં આવેલ ડેરી સર્વોત્તમ ડેરી, જે સિહોરમાં આવેલી છે અને ભાવનગર જિલ્લાને દૂધ પૂરું પાડે છે. વાવ તળાવ, ગૌરીશંકર તળાવ ભાવનગર, ગંગાજળિયા તળાવ ભાવનગર, તાતણીયો ધરો રાજપરા સિહોર. ભાવનગર જિલ્લામાં યોજાતા મેળાઓ: નકલંકનો મેળો, જે કોળિયાકમાં યોજાય છે. ગોપનાથનો મેળો, જે તળાજામાં યોજાય છે. જોવાલાયક સ્થળો અને સ્થાપત્યો: નીલમબાગ પેલેસ, તખ્તેશ્વર મંદિર. ભાવનગર શહેરની મધ્યમાં એક ટેકરી પર સફેદ આરસ પહાણથી મહારાજા તખ્તસિંહજીએ બંધાવેલું ભગવાન શંકરનું મંદિર આવેલું છે. ગૌરીશંકર તળાવ. બોર તળાવ તરીકે ઓળખાતા આ ગૌરીશંકર તળાવનું નિર્માણ મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ એ તે સમયના ભાવનગરના દીવાન ગૌરીશંકર ઓઝાના નામથી કરાવ્યું હતું. આ તળાવની નજીક કૈલાસ વાટિકા અને કિનારે ભાવવિલાસ પેલેસ આવેલો છે. ગંગાજળિયા તળાવ. ભાવનગર શહેરની મધ્યમાં આવેલ આ તળાવના કિનારે ગંગાદેરી નામનું સુંદર સ્થાપત્ય આવેલું છે.
આવી જ અવનવી માહિતી મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.